નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની અદ્ભુત મૂર્તિના દર્શન સામે આવ્યા છે. પહેલીવાર ચહેરો દેખાયો છે. અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે. ભક્તો પણ પ્રભુ શ્રી રામને જોવા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમ પહેલાં રામલલ્લાના મુખારવિંદની પ્રથમ તસવીર સામે આવી ગઈ છે, જેમાં શ્રી રામના ચહેરા પર મધુર હાસ્ય અને માથા પર તિલક જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 22 તારીખે શાળાઓમાં અડધી રજા જાહેર કરવામાં આવી છે. 22 તારીખે રાજ્યની શાળાઓમાં પણ રજા રહેશે. બપોરના 2:30 વાગ્યા સુધી બાળકોએ શાળાએ જવાની જરૂર નથી. પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીએ તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને પત્ર લખ્યો છે. તમામ લોકો પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીમાં ભાગ લઈ શકે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. તમામ શાળાઓમાં તેનું ચુસ્તપણે પાલન થાય તે માટે આદેશ અપાયો છે. રાજ્ય સરકારે પણ તમામ કચેરીઓમાં અડધો દિવસ રજા આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડના આ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. યુઆઈડીએઆઈએ આધારની નોંધણી અને કાર્ડને અપડેટ કરવા માટે નવા ફોર્મ જારી કર્યા છે. જો કોઈ વ્યક્તિનું તેનું આધાર કાર્ડ અપડેટ કરવા અથવા તો નવું કાર્ડ બનાવવા જશે તો તેણે હવે નવું ફોર્મ ભરવું પડશે. એનઆરઆઈ માટે પણ અલગ ફોર્મ જારી કરાયું છે. હવે આધાર કાર્ડમાં નામ, સરનામું અપડેટ કરવું અને પહેલાં કરતાં વધુ તે આસાન થઈ જશે. અરજદાર જાતે ઓનલાઈન પણ ઘણી વિગતો બદલાવી શકશે અથવા તો સેન્ટર પર જઈને પણ ફેરફાર કરાવી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ફરી ભૂકંપનો આંચકો આવ્યો છે. છેલ્લા કેટલાય સમયથી દેશભરમાં તેમજ રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ભૂકંપના આંચકાઓ અનુભવાયા છે. ત્યારે ફરી એકવાર કચ્છની ધરતી ધ્રુજી છે. સિસ્મોલોજી વિભાગના જણાવ્યા અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.7 માપવામાં આવ્યું છે, જ્યારે ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 24 કિલોમીટર દૂર હોવાનું જાણવા મળ્યું છે, જેને પગલે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિશ્વની સૌથી ઊંચી આંબેડકરની પ્રતિમાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. 206 ફૂટ તેની ઊંચાઈ છે. 404 કરોડનો તેના માટે ખર્ચ કરવામાં આવ્યો છે. આંધ્રપ્રદેશ સરકારે ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર BR આંબેડકરની 206 ફૂટની પ્રતિમાનું અનાવરણ કર્યું છે. સ્ટેચ્યુ ઓફ સોશિયલ જસ્ટિસ નામ તેને આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સત્ય જાણી લેજો, શું સોમવારે 500 રૂપિયાની નવી not launch થશે?
રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે. આ સાથે જ હવે એક નવો દાવો વાયરલ થયો છે. વાયરલ દાવામાં કહેવામાં આવી રહ્યું છે કે રૂપિયા 500ની નવી ચલણી નોટ બહાર પાડવામાં આવશે, જેમાં હાલના લાલ કિલ્લાના ફોટાને બદલે શ્રી રામ મંદિરનો ફોટો છાપવામાં આવશે. સોશિયલ મીડિયાના અનેક પ્લેટફોર્મ પર આ અંગે દાવા કરવામાં આવ્યા હતા. જોકે ફેક્ટ ચેકમાં પણ આ દાવો ખોટો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખીને માહિતી એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને કેન્દ્ર સરકારે એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ખોટા, ભડકાઉ અને નકલી સંદેશાઓ ફેલાવવામાં આવી રહ્યા છે, ખાસ કરીને સોશિયલ મીડિયા પર, જે સાંપ્રદાયિક સૌહાર્દ અને જાહેર વ્યવસ્થાને ખલેલ પહોંચાડી શકે છે. આવી બાબતોથી દૂર રહેવા જણાવવામાં આવ્યું છે. જ્યારે વીઆઈપી દર્શન માટેની ટિકિટ અને રામ મંદિરનો પ્રસાદ ખોટી રીતે ઓનલાઈન વેચતા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિને લઈને જાહેરાત કરવામાં આવી છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા વર્ષ 2023-24 માટે એસસી તથા અન્યો માટે મેટ્રિક પૂર્વ શિષ્યવૃત્તિ યોજના હેઠળ શાળા શિક્ષણ માટે અનુસૂચિત જાતિ તથા અન્ય લાભવંચિત સમૂહોના 26 લાખ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિની જાહેરાત કરવામાં આવી છે, જેમાં અલગ અલગ વ્યક્તિઓ માટે પાત્રતા, કાર્યક્ષેત્ર અને અધિકૃતતાના નિયમો અહીંયા આપેલા છે. જોકે વિદ્યાર્થીઓએ તેમના સંબંધિત રાજ્ય શિષ્યવૃત્તિ પોર્ટલો પર આવેદન કરવાનું રહેશે. વિદ્યાર્થીઓ પાસે માન્ય શરૂ મોબાઈલ નંબર, આધાર નંબર, આધાર સાથે જોડાયેલ બેંક ખાતું અને આવકનું પ્રમાણપત્ર તથા જાતિનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સિલેબસ વેબસાઇટ પર મુકાઈ ગયો છે, ચેક કરી લેજો. સરકારી ભરતીની તૈયારી કરતા રાજ્યના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક 213, 214, 215, 216, 217, 221 તથા 222 સીબીઆરટી પરીક્ષાનો સિલેબસ વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યો છે. જીએસએસએસબી વેબસાઇટ પર જઈને તમે તેની માહિતી મેળવી શકો છો. સિલેબસ વિદ્યાર્થીઓને તૈયારીની રૂપરેખા તૈયાર કરવામાં મદદરૂપ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 400 કિલોનું તાળું અને ચાવી અયોધ્યા પહોંચ્યું છે. રામ મંદિર માટે તૈયાર 400 કિલોનું તાળું અને ચાવી અલીગઢથી અયોધ્યા પહોંચી ગયું છે. આ લોક અને ચાવી 6 મહિનામાં તૈયાર કરવામાં આવ્યું છે. આ તાળું 10 ફૂટ લાંબુ અને 4 ફૂટ પહોળું છે. અલીગઢના સત્યપ્રકાશ શર્માએ તે બનાવ્યું હતું. તેઓ આ તાળાને 25મી ડિસેમ્બરે અયોધ્યા મોકલવા માંગતા હતા, પરંતુ 12મી ડિસેમ્બરે 66 વર્ષની વયે હાર્ટ એટેકના કારણે તેમનું અવસાન થયું હતું.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ ધારકોને ઝટકો આપવામાં આવ્યો છે. આયુષ્યમાન ભારત યોજના હેઠળ સરકારે ખાનગી હોસ્પિટલોમાં મેલેરિયા, મોતિયા, સર્જિકલ ડિલિવરી, નસબંધી, ગેંગરીન સહિત 196 પ્રકારના રોગોને બાકાત રાખ્યા છે. હવે આ રોગોની સારવાર સરકારી હોસ્પિટલોમાં જ થશે. આ નિર્ણયને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આયુષ્યમાન યોજના હેઠળ લગભગ 1760 પ્રકારના રોગોની સારવાર કરવામાં આવી હતી. હવે તેમાંથી 196 ખાનગી હોસ્પિટલોમાંથી દૂર કરવામાં આવે છે, જેની સીધી અસર નાના જિલ્લાઓ અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ ઉપર પડશે. આ વિસ્તારમાં સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો અને સંસાધનોની ભારે અછત છે. આવા સંજોગોમાં જિલ્લા સામૂહિક અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં આવા રોગોની સારવાર કરવી મુશ્કેલ છે. મોટા શહેરોમાં આવેલી જિલ્લા હોસ્પિટલો કે મેડિકલ કોલેજો સિવાય દર્દીઓ પાસે હવે માત્ર ખાનગી હોસ્પિટલોમાં વધુ ફી ભરીને સારવાર લેવાનો વિકલ્પ બચ્યો છે. બીજી તરફ ભારત યોજના હેઠળ કાર્ડ બનાવવાના લક્ષ્યાંકને પૂર્ણ કરવા માટે પ્રચાર અને જાગૃતિ અભિયાન મોટા પાયે ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં હજુ પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ખાનગી હોસ્પિટલોમાં 5 લાખ રૂપિયાની મફત સારવાર આપવામાં આવશે. જોકે સરકારે નવી સિસ્ટમમાં ખાનગી હોસ્પિટલોના પેકેજમાંથી રોગો દૂર કરવામાં આવ્યા છે, જેની સારવારની સુવિધાઓ સરકારી હોસ્પિટલોમાં ઉપલબ્ધ છે. આમાં એપેન્ડિસાઇટિસ, મેલેરિયા, સારણગાંઠ, પાઇલ્સ, હાઇડ્રોસેલ, નસબંધી, મરડો, એચઆઈવી, ગૂંચવણો સાથે હિસ્ટરેક્ટમી, અંગવિચ્છેદનની શસ્ત્રક્રિયા, મોતિયો, રિપ્લાન્ટિંગ, ગઠ્ઠો સંબંધિત રોગ, ચેપગ્રસ્ત waste food, renal colic, UTI, આંતરડાના રોગો જેવા કે તાવ વગેરેનો પણ સમાવેશ થાય છે. જોકે દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે. આયુષ્યમાનનો લાભ લેતા 80% દર્દીઓ ખાનગી હોસ્પિટલોમાં સારવાર મેળવે છે, કારણ કે સરકારી હોસ્પિટલોમાં ગંભીર રોગોની સારવાર માટે કેટલાક સ્થળોએ સારી વ્યવસ્થા નથી. હવે પેકેજમાંથી કેટલીક ગંભીર બીમારીઓ પણ દૂર કરવામાં આવી છે. આવી સ્થિતિમાં દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંકો લોન ડિફોલ્ટ પર બેફામ પેનલ્ટી વસૂલી શકશે નહીં. નવો નિયમ 1 એપ્રિલ 2024થી લાગુ થશે. નવા નિયમો પછી બેંકો અને એનબીએફસી માત્ર વ્યાજબી પિનલ ચાર્જ જ વસૂલી શકશે. ચાર્જ માત્ર ડિફોલ્ટ રકમ પર જ લાગુ થશે અને તે તાર્કિક હશે. બેફામ પેનલ્ટી લગાડી અને કમાણી કરતી બેંકો સામે રિઝર્વ બેંક દ્વારા લાલ આંખ કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ડ્રાઈવરોની આંખોની નિયમિત તપાસ થશે. હવે ડ્રાઈવરોની આંખોની નિયમિત તપાસ થશે તેવી માહિતી નીતિન ગડકરીએ આપી છે. નીતિન ગડકરીએ રોડ સેફ્ટી માટે હેલ્થ ચેકઅપ પર ભાર મૂક્યો છે.
કોર્પોરેટ તેની સામાજિક જવાબદારી સમજીને ડ્રાઈવરોની આંખ સહિત હેલ્થ ચેકઅપ માટે શિબિરના આયોજન કરે. Union Road Transport and Highway Secretary Anurag જૈને આજે કાર્યક્રમ દરમિયાન ડ્રાઈવરોમાં વર્તણૂકમાં ફેરફાર કરવા હાકલ કરી હતી. તેમણે કહ્યું કે માર્ગ સલામતીના પગલાંમાં સુધારો થઈ રહ્યો છે. વાહનોની સતત દેખરેખ રાખવામાં આવી રહી હોવાથી ઓવરસ્પીડિંગમાં ઘટાડો થયો છે. જોકે આ કાર્યક્રમમાં મંત્રી નીતિન ગડકરી પણ હાજર હતા, જેમણે ડ્રાઈવરોની નિયમિત આંખની તપાસ પર ભાર મૂક્યો હતો. તેમણે રોડ સેફ્ટી પર સીઆઈઆઈ નેશનલ કોન્ક્લેવ દરમિયાન આ વાત કહી હતી. જોકે માર્ગ અકસ્માતમાં વધારા માટે નબળું એન્જિનિયરિંગ જવાબદાર તેવું પણ ગડકરીએ જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કિસાન પરિવહન યોજના અંતર્ગત ખેડૂતોને રૂપિયા 75,000 સુધીની સહાય આપવામાં આવી રહી છે. કિસાન પરિવહન યોજના અંતર્ગત ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સબસિડી મળી રહી છે. જોકે આ યોજનાનો હેતુ કૃષિ ઉત્પાદન પરિવહન સરળ બનાવવા તેમજ ઉત્પાદનો સમયસર બજાર સુધી પહોંચાડવાનો છે. જ્યારે માલવાહક સાધન ભાડે ફેરવી પૂરક આવક મેળવી શકે તેવો પણ આ યોજનાનો મુખ્ય હેતુ છે. જોકે કોણ કોણ વ્યક્તિઓ આ યોજનાનો લાભ લઈ શકે એના વિશે વાત કરીએ તો આ યોજના હેઠળ રાજ્યના તમામ ખેડૂતો લાભ લઈ શકે છે. ખાતા દીઠ 5 વર્ષમાં એક વખત ખેડૂત લાભ લઈ શકે છે. અરજી અન્વયે પૂર્વ મંજૂરી મળ્યાથી 60 દિવસમાં જ જે તે વાહનની ખરીદી કરવાની હોય છે. વાહનોની વિગતો વિશે વાત કરીએ, એટલે કે કેવા પ્રકારનું વાહન ખરીદવાનું રહેશે એના વિશે જો વાત કરીએ તો આ યોજના હેઠળ ખેતીવાડી ખાતા દ્વારા એમ્પેનલ કરેલા મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન, એટલે કે 4 પૈડાવાળા અને 600 કિલોગ્રામથી 1500 કિલોગ્રામ સુધીના ભાર વહન ક્ષમતા ધરાવતા વાહન ખરીદવાના રહે છે. જેમાં એમ્પેનલ કરેલ વાહનની વિગત ikhedut પોર્ટલ ઉપર ઉપલબ્ધ હોય છે. ખેતીવાડી ખાતા દ્વારા એમ્પેનલ્ડ ઉત્પાદકના એમ્પેનલ્ડ મોડેલ, એટલે કે ઉત્પાદકના ઓથોરાઇઝ ડીલર પાસેથી જ તેની ખરીદી કરવાની રહેશે. હવે આમાં કેટલી સહાય મળવાપાત્ર થાય છે એના વિશે જો વાત કરીએ તો નાના, સીમાંત, મહિલા અને અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો 75,000 રૂપિયા, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થાય છે. જ્યારે સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 25% અથવા તો 50,000 રૂપિયા, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય વાહન ખરીદવા આપવામાં આવે છે. જોકે પૂર્વ મંજૂરી બાદ ઓટોસોર સહાય, એટલે કે વાહનની કિંમતમાંથી સહાયની રકમ બાદ કરીને ખેડૂતો ખરીદી કરી શકે છે. વધુ માહિતી તમે ikhedut.gujarat.gov.in પર જઈને પણ મેળવી શકો છો અથવા તો તમારા સંબંધિત જિલ્લાના જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીનો સંપર્ક કરીને પણ વધુ માહિતીઓ મેળવી શકો છો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.